પિયુમા દ્વારા માતા પિતાની છત્રછાયા ગુમાવનાર અગિયાર દીકરીઓના સમૂહલગ્ન ઉત્સવ સમારોહ અંતર્ગત ભવ્ય લોકડાયરો યોજાયો. દીકરીની માતા એટલે કે પિયુમા દ્વારા માતા પિતાની છત્રછાયા ગુમાવનાર અગિયાર દીકરીઓના સમૂહલગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્ન મહોત્સવ અંતર્ગત ભવ્ય લોકડાયરો યોજાયો હતો. આ ડાયરામાં કલાકાર જિજ્ઞેશ કવિરાજ, અપેક્ષા પંડ્યા, કવિ કેદાર, રાહુલ રાવળદેવ અને ભદ્રેશભાઈ રાઠોડે ભજનની રમઝટ બોલાવતા ઉપસ્થિત સર્વો ઝૂમી ઉઠ્યા હતા.
તું ત્યારે મારી મેલડી હતી માં. અમારું આજે નહીં તો કાલે એ તને મારા
એમનો ખૂબ ખૂબ આભાર પધાર્યા. આગળની મોજ આપણે આપણે તમારી રીતે આનંદ કરો. અને બાઉન્સરોને પણ વિનંતી, હવે મહેમાન આવે તોય આપણે મળવાની વ્યવસ્થા. અને અમારા પિયુમાના આમંત્રણને માન દઈ એમના અખાડાના અહીંયા અમારે અમારા મહામંડલેશ્વરો બધા એમાં આપણે સંગીતા.
ભાવે રામા ભાવે રામા ભાવે રામા.
ભાવેણા, જય ભાવેણાની મેલડી, જય ભાવેણાની મેલડી. મારા ભાવેણામાં આમ કરાવું, અવસરિયો મારી મેલડીનો આયો. હિમરે ધરીને મારી મેલડીને પુકારું.
અહીંયાથી અમારે અમારા નારાયણદાસ બાપુ પણ અહીં પધાર્યા છે. અને એમાંય પોતાનું આંગણું કહીએ તો પોતાનું આંગણું બાપુ, હે ગમે એવું હોય ને તો દુનિયાના છેડે ગયા હોય તો આપણે એટલું તો કહીએ કે કે ઈ ભલે નથી, એમને પણ વધાવી લઈએ મારા બાપ. કાલ ભૈરવ આશ્રમ અમારે વરલ એવા નારાયણદાસ બાપુ એ પધાર્યા છે. જય હો.